નમસ્કાર, welcome to back my YouTube channel. મિત્રો, આયુષ્માન કાર્ડ જે એપ્લિકેશન છે તે ડાઉનલોડ કરવાની અંદર ઘણી બધી તકલીફો આવે છે. કેટલાકને ડાઉનલોડ થઈ જાય છે તો કેટલાકને એરર આવે છે. તેને ધ્યાનમાં રાખીને આજે આપણે વેબસાઇટના માધ્યમથી કઈ રીતે આયુષ્માન કાર્ડ ડાઉનલોડ કરવું તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર જોવાના છે. હું તમને ડાઉનલોડ કરીને બતાવવાનો છું. તો તમને જાણવું હોય કે તમારે આયુષ્માન કાર્ડ કઈ રીતે વેબસાઇટના માધ્યમથી ડાઉનલોડ કરવું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને જો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલ સબસ્ક્રાઇબ, લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. So let's start video.
મિત્રો, આપણે આયુષ્માન કાર્ડ ડાઉનલોડ કરવા માટે સૌપ્રથમ ગૂગલ ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. ગૂગલ ક્રોમ બ્રાઉઝર ઓપન કર્યા બાદ તમારે અહીંયા ટાઈપ કરવાનું છે PMJAY. એટલું ટાઈપ કરશો એટલે જે પ્રથમ વેબસાઇટ આવે છે તેના ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા બાદ તમને અહીંયા આ પ્રકારનો ઇન્ટરફેસ દેખાય છે. તો અહીંયા બે ઓપ્શન આપે છે, બેનિફિશિયરી કે પછી ઓપરેટર. તો આપણે પહેલાં જ ઓપ્શન ઉપર બેનિફિશિયરી ઉપર ક્લિક કરી રાખવાનું છે. ત્યારબાદ તમે અહીંયા કેપ્ચર કોડ તમારે ટાઈપ કરવાના છે. કેપ્ચર કોડ જો તમને ના દેખાતો તો અહીંયાથી જે રિફ્રેશ બટન આપેલું છે ત્યાંથી રિફ્રેશ પણ કરી શકો છો. હવે અહીંયા હું કેપ્ચર કોડ નાખી દઉં છું. કોડ નાખ્યા બાદ તમારે અહીંયા તમારો મોબાઈલ નંબર નાખવાનો છે, જે તમારે આધાર કાર્ડ સાથે રજીસ્ટર હોય તે મોબાઈલ નંબર નાખવાનો છે. તો અહીંયા હું મોબાઈલ નંબર નાખી દઉં. મોબાઈલ નંબર જેવો ટાઈપ કરશો એટલે અહીંયા વેરીફાઈનો ઓપ્શન આવશે, તે વેરીફાઈ ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું વેરીફાઈ ઉપર ક્લિક કરશો એટલે એક ઓટીપી આવશે. એ ઓટીપી તમારે અહીંયા ફરીથી ટાઈપ કરવાનો છે. ઓટીપી ટાઈપ કર્યા બાદ તમને અહીંયા ફરીથી કેપ્ચર કોડ નાખવાનું કહેશે, તો એ કેપ્ચર કોડ આપણે ફરીથી નાખીશું. કેપ્ચર કોડ જેવું નખાઈ જાય ત્યારે અહીંયા લોગિનનો ઓપ્શન તમને શો કરશે, તો એ લોગિન ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું લોગિન ઉપર ક્લિક કરશો એટલે તમને જે અલાઉ this time અથવા અલાઉ ઓન એવરી વિઝિટ તેના ઉપર તમને જે છે, આપણે પહેલાં ઉપર ક્લિક કરી લઈએ. તમને લોકેશન ઓન કરવાનું કહે છે, તો આપણે નો thanks કરી અથવા તો ઓન પણ તમે કરી શકો છો. હવે જેવું તમે લોગિન કરશો ત્યાં તમને અહીંયા કેટલાક ઓપ્શન જોવા મળશે, જ્યાં પહેલું આપણે PMJAY scheme જે છે તે જ પસંદ કરવાનું છે અને સ્ટેટ આપણું ગુજરાત પસંદ કરવાનું છે. સ્ટેટ પસંદ કર્યા બાદ સિલેક્ટ સબ સ્કીમ, તો ત્યાં પણ આપણે PMJAY એ આપણે સિલેક્શન કરવાનું છે. ત્યારબાદ આપણે ડિસ્ટ્રિક્ટ સિલેક્શન કરવાનું છે, તો હું અહીંયા બનાસકાંઠા સિલેક્શન કરી દઉં. ત્યારબાદ તમારે અહીંયા સર્ચ બાયમાં તમારે આધાર આઈડી ઉપર, આધાર નંબર પર તમે સર્ચ કરવા માંગો છો, ડાઉનલોડ કરવા માંગો છો કે પછી PMJAY ID કોઈને ખબર હોય, મોસ્ટ ઓફ કોઈને ખબર નથી હોતી, એટલે આપણે આધાર કાર્ડ જ સિલેક્શન કરીશું. જો હોય તો તમે એ પણ સિલેક્શન કરી શકો છો. ત્યારબાદ અહીંયા તમારે આધાર નંબર નાખવાનો છે. એકવાર તમે આધાર નંબર નાખ્યા બાદ તમારે અહીંયા ફરીથી એકવાર આધાર નંબર નાખ્યા બાદ ફરીથી તમને અહીંયા કેપ્ચર કોડ નાખવાનું કહે છે, તો એ કેપ્ચર કોડ જે આપેલો છે તે તમારે અંદર નાખવાનો છે.
કેપ્ચર કોડ નાખશો એટલે તમને અહીંયા નીચે બિલોરી કાચ જેવો ઓપ્શન દેખાય છે, તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે એ સર્ચ કરશે અને તમને અહીંયા નીચે આ પ્રકારનો ઓપ્શન જોવા મળશે.
નીચે ડાઉનલોડ એક્શનની અંદર જે ડાઉનલોડનો જે સિમ્બોલ છે તેના ઉપર તમે ક્લિક કરવાનું.
હવે જેવું તમે ક્લિક કરશો એટલે તમને અહીંયા ફરીથી વેરીફાઈ કરવા માટે તમને પૂછશે, તો વેરીફાઈ ઉપર તમે ક્લિક કરવાનું છે. હવે જેવું ક્લિક કરશો એટલે તમને એક તમારા ફોન ઉપર ઓટીપી આવશે. એ ઓટીપી અહીંયા નાખી અને ઓથેન્ટિકેટ છે ત્યાં તમારે ક્લિક કરવાનું છે. હવે તમારે આવો વિન્ડો ખુલશે તો એ વિન્ડોની અંદર તમારે અહીંયા યસ ટીક કરી અને અલાઉ કરી દેવાનું છે. હવે મિત્રો, તમે જેવું અલાઉ અને યસ કરી ટીક કરશો એટલે તમને બે પ્રકારનો ઓટીપી જોવા મળશે, એક આધાર કાર્ડનો ઓટીપી અને એક મોબાઈલનો ઓટીપી. એ બંને ઓટીપી અહીંયા તમારે ટાઈપ કરવાના છે અને નીચે જે તમને ઓથેન્ટિકેટ દેખાય છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે.
અહીંયા ઉપર ટીક માર્ક કરી અને પછી નીચે તમે આધાર કાર્ડ દ્વારા કે ફિંગરપ્રિન્ટ દ્વારા કે શાના દ્વારા ડાઉનલોડ કરવા માગો છો, તો અહીંયા હું આધાર ઓટીપી પર ક્લિક કરીશ અને પછી અહીંયા જે વેરીફાઈ લખેલું છે તેના ઉપર ક્લિક કરીશ અને અહીંયા યસ આપીશ, ત્યારબાદ અલાઉ કરીશ અને પછી એક મોબાઈલ નંબર ઉપર ઓટીપી અને એક આધાર કાર્ડ નંબર ઉપર ઓટીપી, બંને અલગ અલગ ઓટીપી આવશે. તો એ આધાર કાર્ડવાળો આધાર કાર્ડ જે ઓટીપી છે આધાર કાર્ડની અંદર નાખીશ અને જે મોબાઈલ નંબરવાળો છે અહીંયા તમે જોઈ શકો. આમ બંને ઓટીપી નખાઈ ગયા બાદ
આયુષ્માન કાર્ડ ઓટોમેટિક ડાઉનલોડ થઈ જશે.
જે છે તે ડાઉનલોડ થવા માટે જનરેટ થઈ જશે અને છો અહીંયા ડાઉનલોડ ઉપર આપણે ફરીવાર ક્લિક કરવાનું છે.
આ રીતે તમારું આયુષ્માન કાર્ડ જે છે તે ડાઉનલોડ થયેલું દેખાશે.
તો મિત્રો, આ રીતે તમે જોઈ શકો કે આપણું જે આયુષ્માન કાર્ડ છે તે ડાઉનલોડ કરી શકીએ છીએ સરળતાથી. તો મિત્રો, આ હતી માહિતી આયુષ્માન કાર્ડ ડાઉનલોડ કઈ રીતે કરવું તેના વિશે. આવા જ વિડીયો જો જોવા માંગતા હો તો મારી ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક, શેર જરૂર કરજો. મળીએ નેક્સ્ટ વિડીયો અંદર, ત્યાં સુધી ગુડ બાય.